વનીકરણની મુલાકાત લેવાની છે, કેવા કેવા ઝાડવા છે અંદર અને શું એમાં પ્રગતિ કરી છે કાલિકાનગરના સરપંચે. હાલો, સરપંચ શ્રી પણ આવી ગયા છે. આવો આવો સરપંચ.
હા, કેમ છો?
મજામાં આવો.
મજામાં ને?
આજ રવિવાર હતો તો કીધું હાલો આજ વનીકરણની મુલાકાત કરી લઈ.
હા, તો કાંઈ વાંધો, હાલો મુલાકાત વનીકરણની કરી લઈ.
હા, કેવા કેવા સરપંચે ઝાડવા અંદર રોપ્યા છે.
હા, ઝાડવા સારા છે, હાલો તમને દેખાડું.
તો ચાલો આપણે વનીકરણની અંદર.
હાલો. હા, વનીકરણ અમારે 18 વર્ષ જેવું થયું છે. અમારે જે આ પહેલાં જે અમારા માજી સરપંચ હતા એના ઝાડવા વાવેલા છે. ત્યાર પછી અમે આમાં હરવે હરવે ધ્યાન દઈશી. ભલે પણ કોઈ સરપંચ વાવે પણ બીજો સરપંચ આવે એને ધ્યાન દેવી પડે તો જ ઈ વનીકરણનો બચાવ રહે ને બચાવ રહે નહીં.
આશરે આ વનીકરણમાં કેટલા ઝાડવા હતા?
આશરે અમારા વનીકરણમાં અમારે 150થી 200 ઝાડવા છે.
હા, બધા કમ્પ્લીટ થઈ ગયા?
બધા કમ્પ્લીટ થઈ ગયા, બધા અમારે કમ્પ્લીટ ઉછરી ગયા.
આમાં નવા ઝાડવા આમાં તમે રોપેલા લાગે?
બરોબર. હા, જે નવા ઝાડવા અમે આમાં ત્યાર પછી અમે કાંઈક ઓલા કાંઈક 25 જેવા ઉછેર્યા.
આમાં ને આમાં વનીકરણમાં.
હા, ખંડિત થઈ ગયા હતા ને પાછા અમે ઉછેર્યા.
હા હા, વનીકરણ તો બહુ ઘેર ઘૂર થઈ ગયું.
અને હા, ના હવે આમાં મોરલા બોરલા પશુ પક્ષી બધું જો આમાં ચેણી નાખે મગનભાઈ, બરોબર રોજ મોરલા આવે આમાં બધું. આ વનીકરણમાં એ ટાટા સાહેબ બધા બેહી રહીએ. બપોરે માણસો બે આવે, ઉનાળામાં લાઇટ વહી જાય તો. એટલે ના, એમ સારું છે વનીકરણ, બહુ સારું બનાવ્યું.
હા, એટલે આની ફરતી કોર ફેન્સિંગ છે કે એમ?
આ ફરતી કોર ફેન્સિંગ.
એમ
આ ફેન્સિંગ વાયર.
ના, જોરદાર કામ છે
અને પાણીની લાઈનો બાઈનો ગોઠવી દીધી. ઉનાળે પાણી આમાં એમને આપણને પાણી ઓટોમેટિક પાણી મળ્યા રાખે.
ઓટોમેટિક ફુવારા ટાઈપ.
હા, ટીપા પત્તી.
હા, ટીપા પત્તી.
હા, બધે થડે થડે પાણી બધે મળી જાય, ભર ઉનાળો હોય તોય.
તો જ થાય બરોબર. બાકી ઝાડવા બધા ઘેર ઘૂર થઈ ગયા.
ઝાડવાનું નામ બોલ. લીમડો,
આમાં આશરે કયા કયા ઝાડવા તમે રોપેલા?
જો આમાં અમારે ઈસબગુલ છે, બરોબર, પછી કણન છે, લીમડા છે, પીપળા છે, બરોબર, આપણે પીપર છે, જાંબુડા છે.
સોવન છે. પછી આ ઝાડવું નવીન દેખાય,
એ ઝાડવું નવીન છે. એ આપણે મવડો.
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 હા, આપણે મવડાને તો
આપણે હાલકો મવડા ઝાડ ઓછા, પણ આમાં એક રોપ આવી ગયો એટલે એનો ઉછેર થઈ ગયો. મૌલી પત્ર છે, બધું એવા નોખા નોખા.
મને કદમ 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 છે ને, બહુ ઝાડવા.
હા, કદમે છે. હા, કદમે કદમનું ઝાડવું છે.
એટલે ખાણી પીણી વાળા કાંઈ નહીં
ના, ખાણીપીણી વાળા કોઈ આમાં નહીં, તો છોકરા આમાં નુકસાન કરે એટલે ખાણીપીણી વાળા ઝાડવામાં નથી વાવ્યા.
નુકસાન કરતા. હા હા હા, અચ્છા.
વનીકરણમાં ખાણીપીણી વાળા ઝાડવા ન જોઈએ.
હા, એમાં પછી
પારસ પીપળો હે.
અહીંયા પારસ પીપળો છે, પછી કોઠીનું ઝાડ છે અહીંયા.
રગતરોડા છે, એવા ઘણા બધા આમાં વેરાયટી નાખી છે.
આશરે આ વનીકરણમાં અત્યારે મોટા ઝાડવા કેટલા છે?
મોટા ઝાડવા બધા થઈને 200 ઝાડવા છે મોટા.
આમાં?
હા, હાલમાં મોટા 200 ઝાડવા છે હયાત ઉભા.
હા, જાજા તો લીમડા અને પીપળા જ દેખાય.
હા, લીમડા, પીપળા, ઈસબગુલ ને બધે એવા.
ના ના, બહુ સારું અત્યારે એકદમ જુનાગઢ જેવું, ગિરનાર જેવું લાગે.
હા, એ પારસ પીપળો છે. એવા ઘણા ઘણા ઝાડવા વાવેલા.
ખૂબ ખૂબ ધન્યવાદ.
હા, ના ના, આવો વિકાસ કરવાનો ચાલુ જ રાખવાનું હોય.
આવું નવું કરતા રહેજો.
કદાચ બીજો સરપંચ આવે તો એને કહેવાનું હોય કે ભાઈ ઝાડવા વાવો તો ગામનો વિકાસ થાય.
હા
બરોબર. એટલે હું તો દરેક ગામના સરપંચને કહું કે ભાઈ બધા જેટલા સરપંચો રહ્યા, 100 ગામ, 170 ગામના સરપંચો, બધા આવી રીતે ઝાડવાનો વિકાસ કરો. થઈ ગયા. ગમે તેથી ભવિષ્યની પેઢીમાં તમને વિચાર આવશે કે ભાઈ અમે આ અમારા દાદા હતા સરપંચમાં, આટલા ઝાડવા વાવ્યા, તમારી નામ સારી જઈ છે.
હા, કોરોના જેવી મહામારી હતી ત્યાં કેમ પીપળા નીચે ગોતતા હતા બધા.
આ બધા કેમ સાયો ગોતતા હતા, બરોબર. એટલે ગમે તેથી ગમે તે ભવિષ્યમાં તમારું વાવેલું હોય છે ને, તો ગમે તેથી તમને કામ આવવાનું.
હા હા,
સમજી ગયા?
આ ઝાડ વાવવામાં તમારી કમિટી કેવડી છે?
અમારે 5 જણાની કમિટી છે.
હા.
અમે 5 જણામાં બધે સેવાઓ આપે છે અને ઉછેર કરે. જે નાનું ઝાડવું આપણે મોટું કરવું હોય, બરોબર, એમાં ટાઈમ લાગતો હોય છે, ઘડીકમાં ઝાડવું મોટું થતું નથી. અને આ જે ઝાડવા વાવ્યા અમારે આમાં 18 વર્ષ હોય અમારે વ્યા ગયા, બરોબર. તો ઝાડ 18 વર્ષથી આપણે છોકરાને કોઈને ઉછેરીને મોટું કરી અને મોટું થાય તે પછી ઝાડવાનો કોઈ પણ ગામમાં કોઈને પણ નાશ કરવો નહીં. એને કાયદેસરનું ઉછેરી અને મોટું કરવું અને ગામના બધા જે પ્રતિનિધિ હોય એને ગામના બધાને એને ઝાડવાનું ધ્યાન રાખવાની ફરજિયાત આવે. એકલી સરપંચની એવું નથી હોતું કે સરપંચ એક ધ્યાન રાખી શકે, જવાબદારી બધાની ભીગ થતી હોય.
બધાને રક્ષણ કરવાનું.
બાકી તમે ઝાડવું પહેલાં વાવો એટલે સમજી વિચારીને વાવવાનું, આડેધડ નહીં વાવવાનું કે કોઈ દી એનો નાશ ન થાય.
હા, સમજી વિચારી લેવલ કરી કમ્પ્લીટ કરીને વાવવાનું, બરાબર.
હમ.
વાવવા એમાં બધાનો લોક ફાળો એમાં હોવો જોઈએ, બરાબર. સરપંચ એકલો એમ ન કહેવો જોઈએ કે મેં વાવ્યા, બરાબર. બધાને ખાંભો ખાંભો મિલાવી અને બધાને હવને સારવાર કરવાની હોય તો જ ગામનો વિકાસ થાય.
હા,
અહીંયા
એમાં તો આમાં 3 વર્ષથી તો આ મગનભાઈનો ફાળો જાજો છે ઝાડવામાં.
હા.
મોટા મોટો ફાળો એનો છે.
પાણીની લાઈન મોટામાં મોટો ફાળો હોય તો મગનભાઈનો છે. બધા ઝાડવામાં ઉછેર વનીકરણમાં બધાયમાં લગભગ લાઈનો ફિટ કરવામાં રાત દી મહેનત કરે છે.
બધી આમાં તમારો બધી પાઇપલાઇન અંડરગ્રાઉન્ડ છે ને?
અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન છે, ટીપક પત્તી બારે છે ને એમાં નાની નળી આવે અને મોટી લાઈનમાં એમાં જોઈન્ટ કરી અને ટપક પત્તી એમાંથી શરૂઆત કરી ઝાડવે ઝાડવે
ટપક છે. મોટી લાઈન આઈ લગી, આઈ લગી છે મોટી લાઈન. ત્યાંથી પછી આમ નળિયું ચાલુ થઈ જાય.
ટપક પત્તી ચાલુ છે.
આમાં સરપંચનો સાથ સહકાર ઘણો સારો છે અને બહુ ઓલું દઈએ
અમારે જે
ઝાડવા માટે ઘણો
એના
અમને સાથ
સપોર્ટ આપ્યો.
ઝાડવા માટે એને શોખે છે.
સહકાર સરપંચ આપે છે અને જે કાંઈ વસ્તુ તૂટે એ સરપંચ લઈ આવે છે.
આમ ઉભો રહીને કાકા હાથ
શોખ વગર આ વસ્તુ થાય જ નહીં. પહેલાં તમારે શોખ હોવો જોઈએ, શોખ વગર કાંઈ વસ્તુ ન થાય.
એમાં આ મનસુખભાઈનો ઝાડવાનો ફાળો છે, સરપંચનો વધારે છે અને આ મગનભાઈનો તો અતિ ફાળો છે. એમ કે 3 વર્ષથી એક ધારા ઝાડો છે, પાછળ પડ્યા છે. એક એક ઝાડવાનો ઉછેરે, એને વાડ કરે, એને ખરાબ ન થવા દઈએ, માલ ઢોરને ખાવા ન દઈએ, એવું સતત એનું રક્ષણ છે.
જે અમારી વસ્તુ જોઈએ એ અમને સરપંચ લાવી દે. જે વસ્તુ જોઈએ એ દે.
પૂરું ઈ પાડી દઈએ. લાઈન કબલા આ તે.
હાલો, ગામ કાલિકાના સરપંચ જયંતિલાલ ખેંગારભાઈ બોલું છું. પોર મેં 350 ઝાડવા વાવ્યા હતા, બરોબર. પણ ગામો ગામના સરપંચને મારી વિનંતી છે કે જ્યારે ચોમાસું બેસે ત્યારે રોજ એને ઝાડવાનું વાવેતર કરવાનું જ, બરોબર.
200-300 ઝાડવા વાવવા.
અને વૃક્ષ વાવશો ને તો જ તમારે વરસાદનું પ્રમાણ વધારે રહેશે. અને અત્યારે અમારે ઝાડવા કટિંગ કરવાનું ચાલુ છે અને હજી પરમદી પાછા અમે 45 ઝાડવા વાવ્યા, બરોબર.
લીલું સપોર્ટ
બધા જેટલા વિકાસ ગામનો થાય ને એટલું સારું. 100 રૂપિયાનો રોપ એક અમે લઈ આવ્યા.
એક રોપાના 100 રૂપિયા.
એક રોપાના 100 રૂપિયા.
તેવા ઓણની સાઈડમાં કેટલા તમે રોપા લઈ આવ્યા?
અમે 45 રોપા લઈ આવ્યા.
હા
45 રોપાનું અમે વાવેતર કરી નાખ્યું.
હા.
ફરતે અમે વાડી કરી નાખી, બધે કમ્પ્લેટ કરી નાખ્યા. અમને ઝાડવા
એટલે ગઈ સિઝનમાં તમે માનો કે કેટલા રોપા વાવ્યા હતા?
અમે 350 રોપા વાવ્યા હતા.
એમાંથી કેટલા બધા તમારે કમ્પ્લીટ થઈ ગયા?
અમારે એમાંથી 200 ઝાડવાનો ઉછેર થઈ ગયો, બીજા બરી ગયા.
બાકી બધા ભરી ગયા.
અમે ઓને પાછો ઉછેર કર્યો.
હા
અહીંયા એવો વર્ષો વર્ષ એમાં હું બરતા હોય ને એવું જ બધું થતું જ હોય.
હા, એ તો પ્રોબ્લેમ રહેવાનો જ છે.
પણ એ આપણે એ પાછું લઈ વાવવાના હોય, પછી તમારે એમાં આળસ નહીં કરી જવાની કે બરોબર કે હવે આપણે નથી વાવવા, એવું નહીં કરવાનું.
હા હા. ના, આ કામ બહુ સારું કહેવાય.
વર્ષો વર્ષ વાવવા ઝાડવાનું વાવેતર કામ ચાલુ જ રાખવાનું.
હા,
એટલે હળવે હળવે ગામના જે રોડનો બધો વિકાસ થાય, રોડના કાંઠે ઝાડવા હોય, પ્રદૂષણ હટી જાય, ગામનો વિકાસ થાય અને ગામ સરસ લાગે ગોકુળિયા જેવું.
પ્રદૂષણ હટી જાય. ગોકુળિયા જેવું.
અહીંયા
પશુ પંખીને મજા આવે.
પશુ પંખી તો અહીંયા શું આ મોટા ઝાડવા થાય. આ વાળ અમે ઉમા વળ વાવ્યું હોય, અમારે આના 7-8 વર્ષ જેવા થયા, બરાબર.
હા.
હવે આ વડ થઈ ગયો મોટો. આ પહેલાં એક જ અમે વાવ્યો હતો, આવા અમે 10 ઝાડવા વાવી દીધા હોય તો પશુ પંખી મોરલા બધું માથે બે, બરાબર. તેથી અમે એક જ આ વડ વાવ્યો હતો. તે પછી અમે એવો વિચાર આવ્યો કે આટલા આ એક ઝાડવું છે તો અમે આટલા ઝાડવા વાવી તો કેટલું અમારા ગામનો વિકાસ થાય. એટલે અમે આ ઝાડવા વાવવાનું ચાલુ કર્યું.
ના ના, બહુ સારું કહેવાય. એટલે આવી ને આવી પ્રગતિ કરતા રહેજો.
આવીને આવી પ્રગતિ અમે હજી 1.5 વર્ષ આવીને આવી પ્રગતિ અમે ચાલુ જ રાખવાના. ત્યાં નહીં અમે કહેતા જાય કે આવું કરજો એમ.
હા, એ સાચું છે.
સમજ્યા? ગમે એને ગામનો વિકાસ તો થવો જોઈએ ને.
હમ.
ઝાડવા તો વાવવા જ જોઈએ.
ઝાડવા તો જોઈએ જ.
અહીંયા ગામમાં ગામ સરપંચ વાવે ઝાડવા.
હમ
એવું એક ગામ નહીં હોય કે આ ગામમાં ઝાડવું નથી.
હમ.
કેટલાય વનીકરણ કરે, કેટલાય પંચવટી કરે, બધા નોખા નોખા એના જે સરકારી ગ્રાન્ટ આવતી હોય એવી રીતના બધા માણસો ઝાડવા વાવતા જ હોય, પણ ગામનો ઝાડવામાં વિકાસ થવો જોઈએ.
એમ નહીં, સરકાર તરફથી તમને રોપા ન મળે?
ના, સરકાર તરફથી અમને ના મળે છે, જંગલ ખાતા મળે અમને રોપા, પણ એ નાના નાના રોપા હોય એટલે એમાં ઝાડવાનો બહુ વિકાસ ન થાય અને એમાં ટાઈમ લાગે.
એમાં બહુ તમારે ટાઈમ લાગે, 3-4 વર્ષ થઈ જાય ત્યાં તમારે મોટું થાય.
હા, એટલે અમે વેચાતા જ લઈને વાવી.
હા, એ બરોબર.
એટલે અમારે શું જીધું, અમારે 2 વર્ષ ઝાડું કમ્પ્લીટ થઈ જાય.
હમ હમ.
અને અમે પાણીની સુવિધા બધી રાખી, અમે ટપા પદ્ધતિ.
હા, તો જ થાય ને, નકર તો પાણી વગર તો તમારે ચોમાસામાં એક મળે.
બરાબર. હા ભાઈ, અમારા મગનભાઈ રે, અમારે આ બધાની સારવાર કરે જ છે, બધા ઝાડવાની બધી લાઈનની ગોઠવણી બધી એને જ કરી સારવારની.
અંડરગ્રાઉન્ડ નાખેલી લાઈન.
અંડરગ્રાઉન્ડ ટીપા પદ્ધતિ, કોઈ કાંઈ ઘટે નહીં, બરોબર, કાયદેસર કમ્પ્લીટ છે.
હા.